હકાભાઈ ગઢવીના શબ્દો પણ આપણે સાંભળી લઈએ.
કોઈ બુદ્ધિ આખા સમાજમાં કોઈ બુદ્ધિશાળી ના મળ્યો. હું આખા સમાજ એટલા માટે નથી કહેતો, કારણ કે એક વ્યક્તિની ભૂલ આખા સમાજને ન અપાય. હું જાણું છું ઘણા બધા કલાકારો હોય છે, ઘણા ચારણો હોય છે, આયર સમાજ હારે ભાઈબંધી હોય છે, મિત્રતા હોય છે, ધંધા હોય છે, એટલે આખા સમાજમાં તિરાડ પડવા માટે અમે નથી માંગતા. પણ આ વ્યક્તિને કોક ટકોર કરજો, યાદ એને યાદ અપાવજો કે ચારણ શું છે ભાઈ. આટલો બુદ્ધિહીન માણસ આયર સમાજમાં છે, આજે મને ખબર પડી ભાઈ, જેને બોલવાનો કોઈ સેન્સ નથી, જેમ ફાર્મ બોલી નાખે છે. અને બધા કલાકારને હું વિનંતી કરું છું, ગઢવી સમાજના કલાકારને, કે મહેરબાની કરી હવે આજનો દિવસ ગઢવી થઈ જાય, એકવાર ગઢવી થઈ જાય, જો નથી રહેવું આપણે કલાકાર. ઘંટી વાંકી લઈશું, ભેંસું ચાલ લઈશું ભાઈ, આમ આમ નથી કરવું, જવા દો, બહુ કરી નાખ્યું. અને હું તો સમાજ માટે જેલમાં છું. હું હકાભા મળશે તો સમાજ માટે જ મરવાના, એ મને યાદ છે, એ મારું મોત ખબર છે. હું એટલે મને કોઈ પરવા જ નથી દુનિયાની. બાકી મારા સમાજ વિશે, મારી મા વિશે કોઈ બોલતો હોય છે અને મારા સમાજ વિશે, હકાભા ગઢવી પહેલા બોલશે, બોલશે ને બોલશે. હું આખા રાતે આજ 12 વાગ્યા ત્યારે મારા પાસે વિડીયો આવ્યો. આટલા ટાઈમમાં એક આયર સમાજના એક વ્યક્તિએ એમ ન કીધું કે આ ખોટું બોલ્યો છે મારો વ્યક્તિ. ચારણ તમે હાવ મામૂલી સમજી ગયા. રાજ ઉથલ પાથલ કરવાના દાખલા છે અમારા ચારણોના. અમે જેને અમારે કઈ અમને અમારે તમને મારવાની જરૂર નથી ભાઈ, તમને ગાયો દેવાની જરૂર નથી, કારણ કે અમારા લોહીમાં નથી. અમે તમને ગાયો દી, અમે તમને તુકારા દેતા હોય તો શરમ આવે અમને. અમે તમને મામા કહેતા હતા, મોહર માથે કલંક લગાડવા ભાઈ કોણ છે જરા સમજાવજો. મામા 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 કરતા હતા. ભાણુભા આપણું પોતાનું છે, આ કઈ લેવા નથી, કઈ વાંધો નહીં. અને તમે કહો ગઢવી લૂંટી લે છે, શું ભાઈ તમને લૂંટી લીધા અમે? સમાજને હું કહું છું કે તમે આ વિડીયાની નોંધ લેજો. હલો, જે તમારા સમાજમાં જે વ્યક્તિ બોલ્યો તળાજામાં, એને તમે જરા એને સમજાવજો ભાઈ, યોગ્ય નથી. રાફડા સોના ન હોય ભાઈ, તળાજામાં બોલ્યા એ આયર સમાજના વ્યક્તિને કહું છું. નાગણું હજી હોય, નાગણિયું હજી અમારા નેહડા સોના નથી. ચાહે શહેરની દીકરી હોય, ચાહે નેહડાની દીકરી હોય, ચાલ નહીં, ચાહે ગામડાની હોય, એને હું વિનંતી કરું છું કે એકાદો દિવસ તો તમારી મારું નામ લઈને કરજો કે આનું પતન થાય ને ખબર પડે. હાથ વરમાં ભાઈ તારી પેઢી પૂરી ન થઈ જાય તો અમે ચાર મટી જઈએ.